જો આજે છે 9 એપ્રિલ અને આજે મંગળવાર છે. વિવેક ગયા છે સાળંગપુર દર્શન કરવા. તો ચાલો તમને બધાને દર્શન કરાવું. બહુ ટ્રાફિક હતો, એને ત્યાંથી મને તોય થોડી ક્લિપ લઈને તો મોકલી હતી, પણ જો દર્શન થાય તો બધા કરી જ લેજો. હમણાં હું થંબનેલમાં ફોટો પણ મૂકી દઈશ એટલે તમારે બધાને સરસ દર્શન થઈ જશે. જો આમાં પણ થાય તો છે જ દર્શન.
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. જો આજે 7:30 થયા છે, 7:45 થવા આવ્યા છે. આજે મોડા ઉઠ્યા અને હમણાં આગળની ક્લિપમાં તમે જોયું એમ ઉઠ્યા હતા 5:30, 5 વાગે નહીં. વિવેક ગયા સાળંગપુર દર્શન કરવા, પછી પાછા સૂઈ ગયા હતા. અત્યારે મમ્મી ત્યાં ચા બનાવે છે અને મારે જો આટલા કપડાં મશીનમાં નાખવા જવાના છે. આજે એટલા બધા કપડાં છે, એ આટલા કપડાં મશીનમાં નાખી આવું, પછી કંઈક ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ, પછી વાત કરવાની મજા આવે. કા મમ્મી?
હમ.
સવારે ઉઠીને ખબર નહીં કોને કોને એવું થાય, પહેલાં ખાય નહીં ત્યાં સુધી મજા જ ન આવે.
એવું જ થાય, નાસ્તા કર્યા વગર કોઈને આંખ ન ઉઘડે.
હા, તમને બધાને એમ થતું હશે કે આ ઉઠે ને ત્યારથી ખાવું ખાવું જ કરતી હોય, પણ એક વખત સવારનો નાસ્તો થઈ જાય ને પછી આખો દિવસ ચાલે. પણ
અત્યારમાં જોઈ નાસ્તા.
હા, અત્યારે ઉઠીને પહેલાં જોઈએ ને, અને એમાંય ખાવાનો થોડોક શોખ ખરો, એટલે શોખ એટલે ઘરનું જ ખાવાનો, મને બહારનું બહુ નથી ભાવતું. કા મમ્મી?
હા, બહારનું ઓછું, ઘરનું જાજુ.
બહારનું ઓછું ભાવે મને, ઘરનું જ બધું ભાવે. ઘરે પાછું નવું નવું બનાવી બનાવીને બહુ ખાવાનું મન થાય, પછી શાક રોટલા ઓછા ભાવે.
એમાં બહુ વાંધો આવે.
એકાદી ટાઈમ ચાલે, મતલબ બપોર ચાલે, સાંજે તેમ થાય કંઈક નવું હોય તો મજા આવે એમ, પણ ઘરનું જ ભાવે, બહારનું ન. બહાર જવાનું હોય ને તો હું બપોરની રોટલી પડી હોય ને તો હું સાંજે ખાઈને બહાર જાઉં, પણ મને એ હોટલનું બહુ ફાવે નહીં, એવું છે. બા ફટાફટ ચા બનાવો. હાલો.
હાલો બનાવી દઈ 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 તમને.
શું હંસાબા, કઈ કેવું તમારે?
હું રોટલી વગરનું હાલતું નથી એમ.
જો અમારા હંસાબા છે ને એને સેમ માર જેવું છે. કેમ હંસાબા?
જમવું જ પડે હો પેલા.
હા, આ હંસાબા તમને એમ થતું હશે કોણ છે, પણ જો અમારા બાજુનું ઘર છે ને અમારા નેબર છે. અને હા, પેલા ખાઈ લઈએ ને પછી એને એવું છે ને અમને એવું જ.
પેલા જમી લેવાનું પછી કામ કરવાનું.
કેમ
પેલા પેટ પૂજા પછી.
ઘણા લોકોને કેવું હોય, સવારે ઉઠે ને એટલે પેલા કામ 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 નહીં, કામ નહીં, પેલા ખાઈ લેવાનું પછી બધું કામ થાય.
પછી હાંજ લગી કર્યા કરવાનું.
હા, પછી જેટલું કરવું હોય ને એટલું કામ થાય.
પણ સવારમાં થોડુંક પેટ્રોલ પુરાઈ જાય ને પછી વાંધો ન આવે.
હા, કાંઈ નહીં, ચલો મળીએ હવે નાસ્તો કરીને. હું એટલા કપડાં મશીનમાં નાખી આવું. આ મારા બા કોપાયમાન થાય નહીં પેલા કા બા?
હા, બા કોઈ દી ક્યાં મારા હોય આવ ખ્યાલ તો ખબર પડત.
ના ના, મસ્તી કરું છું.
બા કાં બા.
હા,
તો જ ખબર પડત.
નો થાય, નો થાય. પણ હું એટલા કપડાં પેલા મશીનમાં નાખી આવું, ત્યાં બાને જો અહીંયા રોટલી ને ચા બને જ છે, પછી ખાઈ લઈએ, પછી મળીએ.
હા, ફટાફટ નાખતી.
ચલો. જો 11:30 થઈ ગયા, પછી થોડું ઘણું કામ કરીને પછી કાંઈ બહુ આળસ આવી ગઈ, એટલે આળસ ચડી ગઈ હતી, તો પછી કાંઈ કર્યું નહોતું. અત્યારે જો મમ્મીએ છે ને કાલ અમે સાબુદાણાની વેફર બનાવી ની તો કેટલી સરસ થઈ, જો થઈને એકદમ વ્હાઈટ ને મસ્ત થઈ. આ બટેકાની આ બનાવી છે ને આ વરસની, હા જો આ નવી આ વરસની બનાવી ની ઈ વ્હાઈટ બહુ ફાઇન થઈ, એટલે મિશન સક્સેસ.
હા, નવી કાલ પ્રમદી બનાવી.
વેફર બની હારી. ઘણા લોકો એમ કમ્પ્લેન કરતા હતા કે બટેકાની વેફર પડે હારી, બની જાય હારી, પણ તળીએ ને ત્યારે કાળી થઈ જાય છે, પણ અમારે તો હારી બની. કેમ મમ્મી?
આપણે સરસ બને. તો તેલ આવી ગયું હતું આ થોડું.
મસ્ત બની. અને આજ ખાવામાં છે અમારે કાલની ભાજી ખાવાની છે, મારે ને પૃથુને. મમ્મીએ કેળા ટમેટાનું શાક ખાવાના છે અને રોટલી, સાદું સિમ્પલ. એમ જો કેટલી સરસ આ બનાવીને કાલે ઈ તાજી કેટલી ફાઇન વ્હાઈટ થઈ એકદમ. પૃથુ ગુડ મોર્નિંગ દીકુ, જય સ્વામિનારાયણ.
મોર્નિંગ. જય સ્વામિનારાયણ.
ઉઠી ગયો?
ના લીધો.
નાઈ લીધો, રેડી થઈ ગયો? કેમ તો રમવા ન ગયો?
કઈ હોવું જોઈએ ને.
તને એક વાત કહું, એક બે દિવસમાં છે ને આપણે સામે ધ્યાન નહીં રહેતા હતા ને, સ્વયંને ધ્યાન ને એ લોકો આવશે,
હમ. ક્યારે?
એ પૂજા આંટી ફોન કરશે, એ આવશે ને ત્યારે.
કે
Are you excited? બહુ ટાઈમ પછી મળીશ કેમ? એવું છે. હોમવર્ક કરી લીધું કે બાકી છે?
બાકી છે, બપોર પછી.
બપોર પછી કરીશ. અત્યારે બહુ સારું વેધર છે, કરી લે ને, બપોર પછી ગરમી થશે બહુ.
બહુ થોડુંક જ છે, એક જ સબ્જેક્ટનું છે.
ઓકે. બપોરના 12 વાગ્યા છે. દીવા એની ફ્રેન્ડના ઘરે રમવા ગઈ હતી. એ મને પૂછતી હતી કે મમ્મી હું ત્યાં એને ઘરે નાવ બાથમાં? મેં કીધું નહીં. તો એ નાઈને આવી છે, એટલે મેં એને પનિશમેન્ટ કરી છે કે ઘરમાં નથી આવવાનું. મેં તને ના પાડી હતી તો હેર ભીના કરીને કેમ આવી, નાઈને કેમ આવી, ફ્રોક સાથે નાઈ છે. તો એ જો બહાર બેઠી છે, હું તમને બતાવું. દીવા શું કરે છો?
હું આ બનાવું.
કેમ
એમ તમે તો કીધું સુખાઈને આવજો.
શું કરે ત્યાં? હા તો હવે ઘરમાં નથી આવવાનું, તને કહું છું.
હા હા, સમજી ગઈ.
સમજી ગઈ ને?
હા હા.
સામે જોતો, મેં તને ના પાડી હતી તોય તું કેમ ગઈ બાથમાં?
એ મજા આવતી હતી તોય ગઈ.
મજા આવતી હતી એટલે વહી ગઈ. ચાલ આવી જા ઘરમાં,
ના, હવે તો સુખાઈને જ આવ.
ચાલ ચાલ. નહીં સુખાય, આ તે જીન્સનું ફ્રોક પહેર્યું છે એ સાંજ સુધી નહીં સુખાય. ચાલ ચાલ.
ના, તોય હાલ.
એ ચાલ.
ચલ દીવા, મેં તને પરમિશન નહોતી આપી તોય તું નાઈ કેમ?
અરે, એ બધું ભૂલી જાવ ને.
શું કરું?
એ બધું ભૂલી જાવ ને.
કેમ ભૂલી જાઉં?
એમ ભૂલી જાવ એ બધું.
એટલે હું ભૂલી જાઉં?
હા.
તું નાઈતી એવું બધું હું ભૂલી જાઉં અને તને માફ કરી દઉં.
હા.
આજકાલના છોકરાઓ આપણને કહે છે, મને એમ કહે છે ભૂલી જાઓ ને મમ્મી બધું, હવે ભૂલી જાઓ ને.
ના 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 ના,
બોલો, જોરદાર છે ને. શું કરું દીવા?
ભૂલી જાવ ને, હું જોરદાર ની આઈટમ છું.
હું ફ્રી થઈને રૂમમાં આવીને તો અહીંયા આવીને મેં શું જોયું, કાલે ભાઉબેન મળવા આવ્યા હતા ને, મતલબ એ આંટો મારવા આવ્યા હતા, પછી જમવા તેને અમે રોક્યા હતા, પણ એ કેટલો બધો ભાગ લઈને આવ્યા હતા ને, બધી ચોકલેટ્સ ને લોલીપોપ ને એવું. તો બોલો આ બે એમ જો ખાય છે, બતાવો છે ને, બેવના મોઢામાં લોલીપોપ. આઈપેડ અને ફોન એન્જોય કરે, લોલીપોપ એન્જોય કરે. કેવો છે લોલીપોપ?
મસ્ત.
3:30 થયા છે, 3:30, અને ભાઈ અહીંયા બુક સેટ કરે છે અને દીવાબેનને થોડુંક હોમવર્ક બાકી છે એ કરાવી દઉં, પછી કંઈક નાસ્તો કરશું, કેમ કે ભૂખ તો લાગી છે, પણ થોડું ઘણું હોમવર્કનું કામ પતાવી દઉં. હે ને પૃથુ?
મેથ્સ તો ઓલામાં છે આપો.
આપી દઉં. હોમવર્ક કરીને બહાર આવી ગયા, 4:30 થયા છે, 4:30, અને બેન જમરૂક ખાય છે, ભાઈ જમરૂક ખાઈને ક્રિકેટ રમવા જતા રહ્યા. અમે હિંચકા ઉપર બેઠા, દીવા ખાય છે, હે ને, મજા આવે છે. જો 6:30 થઈ ગયા છે અને અમારા બેનને અત્યારે એવું ચડ્યું છે ને કે સ્ટેશનરી જ લઈ જાઓ, હું એને સ્ટેશનરી લઈ જાઉં. હવે એ આજે મને ખર્ચો કરાવશે. શું કયો મમ્મી?
હા, લઈ દે, બીજું શું કરવું? ની માને નહીં માને.
હી નહીં માને હવે, ક્યાર નહીં કહે છે, એટલે મારે એને લઈ જ જવી પડશે.
હા, કે લઈ દેજે, બીજું શું?
હા ચલો, તો હવે બેન ક્યાં જવું છે?
રોલર અને નોર્મલ ઇરેઝર લેવા. ઉપરથી નોર્મલ હોય, નીચેથી છે ને હે ઓલું હું બહાર જાઉં છું.
રોલર ઇરેઝર. બોલો, આપણે ભણતા હતા ને ત્યારે કાંઈ ખબર પડતી નહોતી. એક તો ગરમી અને આ છોકરાઓ. ચલો હવે હું એને લઈ જાઉં, કંઈક કહેશે એ લઈ દઉં, જોઈએ.
આવડા કેમલ ના આવ્યા છે, હાલો.
હા, કંઈક સારા હોય ને એવા બતાવો, રોલર કે વોટેવર કંઈ હોય ને. જો ઓલું બોટ વાળું સારું લાગે છે.
બતાવો.
આવું દીવા નહીં,
જે કીયુ પાસે હતું એ. હા, વાળું.
આ રહ્યું. હા, એટલા છે બોલ.
સ્પંચનો બોલ.
આ ખોલો તો, આ જો, આ કેટલું સરસ છે દીવા. આ બધું તારું પેન્સિલનું પેલું હોય ને કચરું, એ આમ અંદર જ રહે, એટલે તારે ઓલી નાની ડબ્બી સાથે ન રાખવી પડે.
વાવ, આ તો શાર્પનર
ઇરેઝર ને શાર્પનર.
આ બે આપી દો, ચલો આ રેવા દો આ બે.
પણ. મમ્મા, એક ઇમલી ચોકલેટ.
આ પૃથુનું બેન એનું લઈને ગયા રમવા.
હા, સારું. આમાં આમાં ચોલ રહી જાય ને.
હા, એમાં ને એમાં ઈ જે ઓલી નાની ઓલી ડબ્બી જોડે રાખે છે ને બેગમાં, એ એવું નહીં.
હા, આ નહીં રાખવાની. આ સારું છે તો.
સારું જ.
સારું લેવડાય, વાંધો નહીં, ભલે ને લીધું.
હા, જે બનાવવાનું છે ગુંદાનું શાક, તો આપણે એની તૈયારી કરી લઈએ. દેશમાં પહેલા છે ને છાશવાળું કરતા હતા, પણ આપણે આજે થોડુંક અલગ સ્ટાઇલથી કરવાનું છે. એટલા ટમેટા, 5 કાજુ, મગજ તરી હોય તો એ નાખી શકો, પણ અત્યારે મારી પાસે છે નહીં. અને ખસખસ નાખી શકો, પણ હું નથી નાખતી અત્યારે. અને પીસીને એની ગ્રેવી કરી લેવાની છે. તો અહીંયા છે ને આ ગુંદાનું
સમજાયું છે.
પંજાબી, મતલબ આમ પંજાબી ગ્રેવી જેવું શાક રેડી છે. અહીંયા કાચી કેરીનો સંભારો રેડી છે. અહીંયા ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. અને આજે હમણાં વેફર કરી હતી ને, તો એમાં જે પેલો તપકીરનો લોટ કહેવાય ને, એ આ બા ચાળીને હમણાં બોટલ ભરી લેશે. તો આવી જાજો બધા જમવા. હા, મને આજે કોઈકે કીધું કે તમે બનાવો ત્યારે જમવા બોલાવો, આગલા દિવસે કહેવાય ને. હવે આગલા દિવસે મને ન ખબર હોય કાલે મારે શું બનાવવાનું છે, હું તમને કેમ આગલા દિવસે કહું? કા મમ્મી?
હા, આગલે દિવસ ખ્યાલ ન હોય, જયારે રસોડામાં આવી ને,
હા, આપણે તો ઇન્સ્ટન્ટ હોય કે ચલો હવે ફ્રીજ ખોયલું, આમાં પડ્યું છે તો અત્યારે આ બનાવી નાખીએ.
રસોડામાં આવી ત્યારે ખ્યાલ આવે કે આ બનાવવું છે.
હા, જો આ ગુંદાનું શાક અને કેરીનો સંભારો ખાવા આવી જાજો. ભાખરી બનાવો ને પછી આવી જાઓ બધા,
ત્યાં રસોઈ થઈ જાય ને પછી ગરમ ગરમ ભાખરી જમવા આવી જાજો બધા.
રસોઈ થઈ જાય. હા, આ છે ને, આ પ્લીઝ આ દિખાવા ઉપર નહીં જવાનું, કેમ કે બહુ ગરમી છે ને, એટલે આ બહુ વા નડે છે ને, આ જો આવું જ થઈ જાય છે બધું. એટલે બાકી તમને vlog હારા જોવા મળશે. કા મમ્મી?
હા, એ સરસ ફાઇન મળશે તમને.
કેમ કે આ જો ઘરમાં તો બધા આમ જ હોય, રાઈટ?
ગરમીમાં
હા, મારે વારે વારે થોડું થોડું શૂટ કરવાનું હોય તો કાંઈ વારે વારે આ બધું કાંઈ વારે વારે તો આપણને હેર ઓલું કરવું પોસાય નહીં.
ના, ગરમીના બાંધેલા જ ગમે, છૂટા ન ગમે.
હા, આમનામ હોય એમનામ આપણે તો નેચરલ જ રહેવાનું, હે ને?
હા,
તો આ ચલાવી લેજો આ બધું જે તમને લાગતું હોય ને એ.
અત્યારે ગરમીના છૂટા ગમે ને બાંધેલા.
ગરમી છે એટલે પસીનો એટલો થાય અને આ વાળ એ બધું આવું ઊંચા બાંધવા પડે.
ફાઇનલી ઘરે આવી ગયા સાળંગપુરથી. જો આ પ્રસાદી લાવ્યો છું છોકરાઓની. નાનું મોટું મોટું થઈ ગયું.
એમ નહીં, આ પ્રસાદી, આ પ્રસાદી અને આ તો છોકરાઓનો ભાગ કહેવાય.
એ પ્રસાદી છે દાદાની, એને સ્પેશિયલ કીધું છે કે આ લઈ જવાની લાલ પેટી.
કે હવે કાંઈ પણ કાંઈ પણ કાંઈ પણ એમ નહીં કહેવાય.
હાલે.
દાદા એ સ્પેશિયલ કીધા લાલ પેટી લે. દાદા કાનમાં કેવા આવ્યા હતા?
હા, તે તું નથી પૂછતી હું કીધું? ચા કીધું.
ઈ હારું.
શું કરે કષ્ટભંજન દેવ?
શું કરે કષ્ટભંજન?
જોયો નહીં વિડીયો મોકલો તો તને.
જોયો જોયો, આમાં
બસ.
એમની તને હરુભરું પૂછી જોઈ ને.
મૂકીશ, બધા જોઈ લેશે.
આજે મંગળવાર ને એટલે આજ ખુલ્લું હોય મોડે સુધી.
હા હા,
થઈ ગયા સરસ દર્શન.
હા, ચો.
કડવો લીમડો લાવ્યા?
આ બધું છે, એરિયો થેલીમાં જ હતો.
ઓકે.
જમી લીધું.
ભાખરી આપો.
હું ભાખરી ગરમ ગરમ છે. બહુ ફાઇન થયું હો નિકિતા, ગુંદાનું શાક
મસ્ત બન્યું. ટેસ્ટ કરો પેલા.
સરસ થયું.
તને ભાવ્યું?
મેં તો એક ભાખરી ખાયા હતા નથી.
એક ભાખરી બીજી લીધી, બહુ ફાઇન થયું.
મસ્ત બન્યું છે. 8:45 થઈ ગયા છે, હવે થોડીક વાર વોક કરી આવીએ. આ ફ્રેન્ડ્સ જો, ચલો હવે વોક કરીને મળીએ. જો તો વોક કરીને આવી ગયા અને હવે બહુ ગરમી છે તો હવે પહેલાં નાહી આવીએ અને આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you, good night, Jai Swaminarayan, bye bye.